એ ક્યાં, એ ક્યાં શું કરે છે આ ઘરમાં?
શું કયો હો મમ્મી?
હાલે આપણા મામાના ઘરે જવાનું મોડું થાય છે.
પણ હાલો ને, હું તૈયાર તો થઈ ગયો હો.
માઠેલા લેતા જા.
એ હા.
આજ તો રક્ષાબંધન છે, માર ભૈલાને રાખડી બાંધવા જવાનું છે.
હાલો મમ્મી, હાલો.
તા બાપોની આમ હે, હાલ આપણે એને કીધું આપણને મૂકી જાય હો.
હાલો.
હાલ.
લે, આ વહુની કેમ આવે આ ઠેલો લઈ? કી બાજુ જવાની છે?
એ બેરો,
લે બોલ લે.
એમ તૈયાર થઈ ગયા, અમને મૂકવા હાલો.
મેકવા?
હા.
લે, એ ક્યાં જવું હે?
માર બાન ઘરે.
લે, તમાર બાર ઘરે અત્યારે હું ખાધી હે?
મારું બોનું રે ને આજ બધી આવવાની છે બે દી અગાઉ.
હે?
હા.
લે, ઈ તો નવર્યું હે એટલે આવે. આપણે તો કેટલું કામ હે, આપણે કાંઈ અગાઉ રક્ષાબંધન કરવા લઈ જવું હો. રક્ષાબંધન ના દી જાજો.
હું તો જવાની જ છું.
લે, એ કાંઈ ના જવું. હાલો, લુગડા કાઢી લે, પણ લીંદવા વી આવો.
હા હા, હું તો જવાની જ છું.
એ ભલે.
એ શું હે?
એ કહું હવે આ તૈયાર થઈ હે તો હવે કાંઈ ઘા હું મેં ક્યાં લ્યો.
લે, એને જાવું હોય ને તો મૂકવા નથી જવું, નહીં હાથે વહી જશે વાહનમાં બે.
હાથે વઈ જઈશ.
હા, મૂકવાનો હોય તો હું હાથે વઈ જાઉં લે.
રે બાપાને પૂછ લ્યો. એ બાપા, હવે આને જોવો ને, આ રાખડી બંધન છે ને, તો એને ભાઈ ને રાખડી બાંધવા જાવું હે તો હું મેં કેવું?
હવ. હા. હવે કોઈને શરમ નથી થતી તને? આ આમ જોતો ખડ કેવડું જામી ગયું હે અને વહુને કાંઈ એકલા નથી જાવું. આ ખડ કોણ લીન છે પછી?
પણ હવે એ તૈયાર થઈ હવે શું કરવું કયો લ્યો.
તૈયાર ભલે થયા હોય, લુગડા કાઢીને પાછા આમાં સોટો હાલો.
ના ભાઈ ના, હું તો આ હાલીને જાઉં. હાલ બટા આપણે.
એ કાલ જાયજો પાછા ગુડાવ.
બાપા, હવે એ તૈયાર થઈ એટલે હવે નો રે.
શું? એ તો ખારા થઈને ગયા.
હાથે ખારી થઈને જાય ને, તમારે ગમે ત્યારે પરબ આવે ત્યારે કાંઈક ને કાંઈક કામ હોય ભલા મનુષ્યો.
આ વાયુ હે તો ભલા આને હું બરવા દેવું બધું આ ભેરવાઈ ગયું જોતો.
શું તમે કોઈ ડાળિયું નથી નાખતા 5 રૂપિયાનું ભીંડો?
શું કરું?
હવે એકલી હાલીને જાય ક્યારે પહોંચશે?
એ મમ્મી, આપણને પપ્પા મેકવા ન આયા, આપણે હાલીને જવું પડ્યું.
શું?
આપણે ક્યારે મામા અહીંયા પહોંચશું?
બટા આપણે ઓલી ચોકડીએથી આપણને ભાદરું પડશે, આપણે અહીંયાથી વહી જઈશું હો.
એ હો મમ્મી, હાલો.
હાલ બટા. બટા આપણે અહીંથી પાદરા વહી જાય વીડ હોરા, આપણને અહીંથી ઢુકડું પડશે.
પણ મમ્મી, આ વીડમાં મને બીક લાગે હે.
હવે હું હારા છું ને એમાં શેની બીક લાગે?
તો હાલો.
અહીંથી આપણને પાદરું પડશે, આમ તો આપણે આટો ફરવા જવું પડે.
હા હો મમ્મી, એ વાત ખરી. મમ્મી, મારા પપ્પા મેકવા આયા હોત તો આપણે ઘાયકા ન પહોંચી જાત.
હા, પણ તાર બાપો મૂકવા ન આવે તો આપણે શું કરવું?
હા હાલો હાલો, એક ખાય.
હાલ બટા.
હાલે બટા, આ હું હે?
મમ્મી, આ તો ભૂત છે.
બટા, હવે શું કરશું આપણે?
મમ્મી, ભાગો ને કાપડનિયા ખાઈ જશે. મમ્મી, ભાગો, આ તો વાહન વાહન આવે હે.
એ હા બટા.
હે મમ્મી, ભૂત તો વાહન વાહન આવે હે, આપણે થોડે વારો નહીં આવે. હાલો, આપણે આ લીમડામાં ચડી જાય.
હા હો બટા. બટા, એક ઘરે સૈન્ય.
એ હા મમ્મી, કાંઈ કા ચડું છું. હાલે મમ્મી, આ તો આપણી હેઠે વી આવ્યું, હવે આપણે શું કરશું? મમ્મી, આમ તો જો ભૂત કેમ કરે હે.
હા હો બટા.
એ મમ્મી, આપણું ઘર અહીંથી બહુ શેઠું નથી, આપણે હાથ પાડશું ને એટલે પપ્પાની સાંભળશે ને તો અહીંયા આવશે.
હા હો બટા. બટા, હાથ પાડી આપણે બે.
એ પપ્પા, એ પપ્પા, અમને બચાવો. એ પપ્પા, એ પપ્પા, અમને બચાવો, અમારી વાંહે ભૂત થઈ ગયું હે.
લે, મારું બટુ આવો અવાજ આવે, પણ આ અવાજ તો મારા બાયડીનો, મારા છોકરાનો હોય એવું લાગે છે. હલવાણા છે. લાય તો ઘા મારા બાપા ને બાપા જાઉં. હે બાપા,
લે બોલ ને મુનિયા.
એ કહું હું ઓલી રાતે મસ્ત હતો ને તા સીનો અવાજ આવવા માંડ્યો કે મસાવો બસાવો, પણ એ અવાજ રહ્યો ને મારી બાયડીનું છોકરાનો હોય એવું લાગ્યું મને.
હા,
લ્યો,
હવે તને ભણકારા લાગતા છે ભલા મારા, એ ક્યારું ના વાવ ગયા હે, અત્યારે પોગવા આયા છે.
ના ના બાપા, બે અવાજ આયા અને ખોટું હું કોઈ દી તમારા મોઢે બોલ્યો?
હે તો મારો બેટો શું હોય છે
હા, હવે લીમડો લીમડો કરે હે, લીમડા ઉપર ચડી જાય છે.
શી ખબર.
હાલત ખરી કાંઈ ખૂટ્યો બૂટ્યો નહીં હોય, થઈ ગયો હોય ને.
હવે કોટિયો ન આયો તો ઓલો મથુરિયાન કૂતરો રહ્યો ને એ કવળકનો હે, કદાચ વાંહે થયો હોય તો લીમડામાં ચડી જાય.
હા તો એ હેઠો ન ઉતરવા દે. હાલો જાય બધા.
જાવું હે?
હા, જાવું જ પડે ને બાપા, ગમે એમ તો મારી બાયડી.
હાલો હાલો તો.
હાલો હાલો,
એ મમ્મી, મારા પપ્પાની વી આયા.
હા હો બટા.
સમજો બાપા, સમજો, કેવડી મોટી ભૂતળી છે.
લે અરે હા
હટ હટ બાપા, ઠોકો ઠોકો એક એની માને મોર ઉપર.
એમ
હા, ઠોકો ઠોકો. એ ભાગી ભાગી.
હટ.
હે બાપા, જઈ શેડ્યું નાખ્યો હો.
હા, એક ધોકો હટી ગયો તો એમ તો.
એલી એ કહું છું તને કાંઈ કર્યું નથી ને ભૂતળીએ?
શું? ના બેરું, મને કાંઈ નથી કર્યું.
હા તો ઉતરી જા, હેઠી ઉતરી જા. ભૂતળી આમ વહી જતા.
ઉતરો ઉતરો.
એ વહુને ઉતાર.
હા હા, ઉતરાવું છું.
હા બટા.
મુન્યા, મેં ના નથી પાડી.
હા, પણ તમે ના પાડી હતી, પણ આ બાયડી ક્યાં માને હે? બટા, તને કઈ કર્યું નથી ને ભૂતડીએ?
ના પપ્પા, મને કાંઈ નથી કર્યું.
એટલે આ કોડા મામાન ઘર મામાન ઘર કરીને હમણે મા દીકરો બે ખોવાઈ જાત. હું બાયડી વગર નો થાત અને તું મા વગર નો થા લુખેશ.
તો
હાલો, હવે ઘર ભેગી ના થઈ જાવ. રક્ષાબંધન નથી હું મેકી જઈશ.
એ હા.
હાલ, મારા કોતીડાની માનતી જ નથી બાન બાપુ કહેતા તોય.
તો
અને તમે આવા હો. મેં કીધું તો હું મોટરસાયકલ લઈને મેં કેવું, પણ તમે નો માન્યા.
હવે ભલા મારા બે દી અગાઉ નો જવાનું હોય.
હાલો હવે.
હાલો.